નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભચાઉ તાલુકાના બઘડી ગ્રામજનો મીઠાની ઓવરલોડ ગાડીના કારણે 3 દિવસથી રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે, પરંતુ અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. ભચાઉ તાલુકાના બઘડી ગ્રામજનો છેલ્લા 3 દિવસથી મીઠું ભરેલી ઓવરલોડ ગાડી સામે રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે, પરંતુ વહીવટતંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સમગ્ર ગ્રામજનો આટલા દિવસથી રજૂઆત કરી થાકી ગયા છે, પરંતુ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો દ્વારા કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. સામાન્ય માણસનું કોઈ સાંભળતું નથી. ભૂમાફિયા બેફામ બન્યા છે, તેમજ હપ્તા લેવામાં વહીવટતંત્ર મશગુલ હોય તેવા આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. આઝાદ ભારતના ગામડાને કોઈ સાંભળતું નથી, કારણ કે ભૂમાફિયા બેફામ રીતે વર્તી રહ્યા છે. આમ પ્રજા હેરાન પરેશાન છે. વિધિની વિચિત્ર તત્વો જુઓ, નાના બાળકો ભણવા પણ નથી જઈ શકતા.
ને અમારે બહુ તકલીફ પડે છે ને ગાડી 50 ટન ભરે છે અને અમારે આ રોડ નીચેથી જવો પડે છે અને અમારા ગામમાં પછી રમવા નથી અને આ ભચાઉમાં જવું હોય તો તકલીફ પડે છે ને કાંઈ વાહન નથી આવતું.
આ ગામમાં એસટી બસની સુવિધા ઉપલબ્ધ નથી, કારણ કે રસ્તા એટલા બધા ખરાબ છે કે વાહનો ચલાવવા મુશ્કેલી પડી રહી છે. આઝાદ ભારતના ગામડાને આ દશા જોઈને દુઃખ વર્તાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટ બાય મહાવીરસિંહ બિરાણા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ કાનાભાઈ ખેંગાર ચાવડા, ગામ બંડડી, તાલુકો ભચાઉ, કચ્છ. અમારે શું છે સાહેબ, આ ગાડીનો બહુ ત્રાસ છે. ઓવરલોડ ગાડીઓ હાલે છે, બરાબર છે. અને નાના નાના બચ્ચાઓને અમારા ઢોર ઢાંખરને અહીંયા 2 કિલોમીટર હાલીને કાયમ જવું પડે છે, તો અમારું કોઈ સાંભળતું નથી. તંત્ર આ વસ્તુમાં ધ્યાન દોરતું નથી, તો અમારે હવે શું કરવું?
મીઠા ભરેલ ગાડીઓથી શું નુકસાન થાય છે?
મીઠો ભરે એટલે ગાડી સાહેબ 35-40 કિલોમીટર હોય એની રેન્જ, એના ઉપર 70-70 ટન ભરે છે અને કાયમને માટે અહીંયા ટાયર તૂટે, ગાડીઓ પલટી મારી જાય, તો આ જાનનો ખતરો તો ગામને ને એમ. અમને બહુ નુકસાન.
ક્યાં રજૂઆત કરી છે તમે કોઈ જગ્યાએ?
અમે અહીંયા રજૂઆત કરી ભચાઉ પોલીસ સ્ટેશનમાં એક બે વારની, પણ એ લોકો કાંઈ ધ્યાન દોરતા નથી સાહેબ.
મીઠા માફિયા દ્વારા કઈ ધાક ધમકી કે આપો?
મીઠા માફિયાવાળા આવે છે, અમને ધમકાવે છે. નાના માણસો છે, અમે શું કરીએ સાહેબ? 1000-1500 ઘરની માણસોની વસ્તી છે આ ગામમાં અને એ મોટા માથા છે, ધારે એ કરી શકે એમ છે. અમારે તો તમારા કને રજૂઆત કરી છે કે આનું ઘટતું કાંક તંત્ર કરે એમ.
કોણ કોણ સંડોવાયેલા છે આમાં?
અને સનવાયેલા મોટા માથા બધાને ખબર છે કોણ છે એની અંદર. હવે કેનું નામ લેવું અમારે, બોલો?
આ કારખાનાવાળા છે, બાકી તો કોઈ હોય નહીં. અને બધા મિલેલા છે આની અંદર. આખો તાલુકો કયો કે જિલ્લો કયો, અમને મિલેલા જેવું લાગે છે. આ બધી મિલી ભગત છે તો જ આ બધું હાલે. ઓવરલોડ આટલા બધા ગાડા હાલે, કોઈ આરટીઓ આવીને તપાસ કરતો નથી.
અભયારણ્યની જમીનમાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે.
મોટે પાયે છે, 5-5 એકર કદાચ હોય તો 5-10 એકર એને ખાતામાં હોય જમીન એના હાથ બારમાં, બાકી 100-100 એકર જમીન એ લોકો મીઠો ઉત્પાદન કરે છે. હજારો એકરમાં એ લોકો આ પાણી પાઈ મીઠાનું ઉદ્યોગ કરે છે અને રૂપિયા કમાય છે.
આસપાસના ગામોમાં વીજળી પૂરતી આપવામાં આવતી નથી ને મીઠાના કારખાનાઓમાં હેવી વીજ કનેક્શન આપવામાં આવે છે, શું કહેશો?
મોટે પાયે હેવી કનેક્શન ત્યાં જ આપે અને ત્યાં જ આપેલું હોય, પૈસા એ લોકો આપી શકે ને અમારા જેવા નાના માણસો શું પૈસા આપી શકે સાહેબ? અમારે લાઇટની તકલીફ છે, અમારે પાણીની તકલીફ છે, બધી તકલીફ જ છે. મોટે પાયે તો આ ગાડાની તકલીફ છે. અમારે આ નાના નાના બચ્ચા, આટલા આટલા બચ્ચાઓને નિશાળ જવું હોય અને સાયકલ દ્વારા તો એના વાલીઓને એની આંગળી પકડીને 2 કિલોમીટર કાયમ મૂકવા જવું પડે છે. અમારે.